નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડા કોર્ટે છેતરપિંડીના કેસમાં છ મહિનાની સજા ફટકારી છે. અરવલ્લી જિલ્લામાં ભિલોડાની કોર્ટે છેલ્લા અગિયાર વર્ષથી ચાલતા કેસમાં છ મહિનાની સજા આપવામાં આવી અને ભિલોડાના રહેવાસી ફરિયાદી સતીશકુમાર ગોરધનભાઈ લઢાના વકીલ are you Mansuri દ્વારા ત્રણ ત્રણ વાર અલગ અલગ જગ્યાએ સમન્સ બજાવી હાજર કરવામાં આવ્યા હતા અને ભિલોડા મેજિસ્ટ્રેટ દ્વારા આરોપી ભાવિનભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિને ભિલોડા કોર્ટે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા અને વળતર પેટે રકમ ચૂકવવા હુકમ કરવામાં આવ્યો છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
Bhiloda કોર્ટે એકસો અડત્રીસના કેસમાં સજાનો હુકમ કર્યો. ફરિયાદી સતીશકુમાર ગોરધનલાલ લડ્ઢા, રહેવાસી ભિલોડા, વકીલ આર્યુ મંસૂરી, ભિલોડા. આરોપી ભાવિન ઈશ્વરભાઈ પ્રજાપતિ, રહેવાસી હિંમતનગર, હાલ અતિશય વિલા, ઈડર, વકીલ શ્રી એ કે પંડ્યા, હિંમતનગર. છેલ્લા અગિયાર વર્ષથી ચાલતા કેસનું તારીખ અઢાર નવ ચોવીસ બુધવારના રોજ ભિલોડા કોર્ટના જજ સાહેબે શ્રી મહાવીરસિંહજી રાજેન્દ્રસિંહજી ઝાલા સાહેબે એડી ચીફ એડિશનલ મેજિસ્ટ્રેટ સાહેબ ભિલોડા આરોપીને છ માસની સાદી કેદની સજા તથા રૂપિયા સાડા ત્રણ લાખ પૂરા અને વળતર પેટે ચૂકવવાનો હુકમ સાઠ દિવસમાં ફરિયાદીને ચૂકવી દેવા આપવા હુકમ કરેલ છે.